નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદના કારણે છ તાલુકાના મગફળી, સોયાબીન સહિતના પાકોને ભારે નુકસાન થયું હતું. રાજ્ય સરકારે ખેડૂત હિતમાં રૂપિયા દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદના કારણે છ તાલુકાના મગફળી, સોયાબીન સહિતના પાકોને ભારે નુકસાન થયું હતું. જે અંતર્ગત રાજ્ય સરકારે ખેડૂત હિતમાં દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું છે. ખેડૂતો લાંબા સમયથી રાહતની રાહ જોઈ રહ્યા હતા અને હવે સરકારનું પેકેજ જાહેર થતા તેમની મિશ્ર પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોનું કહેવું છે કે કમોસમી વરસાદે મગફળી, સોયાબીન જેવા પાકોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. વીઘા દીઠ પંદરથી વીસ હજાર રૂપિયાનું નુકસાન ખેડૂતોએ વેઠ્યું છે, જ્યારે સરકારે માત્ર વીઘા દીઠ રૂપિયા પાંત્રીસોની સહાય જાહેર કરી છે. જેને લઈને ખેડૂતોનું કહેવું છે કે આ પેકેજ મજૂરી ખર્ચ પણ પૂરો કરી શકતો નથી. ઉદ્યોગપતિઓના કરોડો રૂપિયાના દેવા માફ થાય તો ખેડૂતોનું કેમ નહીં? અમને પેકેજ નહીં, સંપૂર્ણ દેવું માફ જોઈએ તેમ ખેડૂતોએ માંગ કરી છે. સરકારનું કહેવું છે કે આ ઐતિહાસિક રાહત પેકેજ ખેડૂતોને આર્થિક નુકસાનમાંથી બહાર આવવામાં મદદરૂપ થશે, પરંતુ ગીર સોમનાથના ઘણા ખેડૂતો પેકેજને ઓછું ગણાવી રહ્યા છે.
અલા ભાઈ, દસ હજાર કરોડ એટલે આ તો ખેડૂતની મસ્કરી કરી છે આ લોકોએ. દસ હજાર નું પેકેટ આમાં ખેડૂત આવે કેટલા રૂપિયા? આમાં ડીઝલ ગણો, ખાતર ગણો, બિયારણ ગણો, મજૂરી ગણો, શું ખેડૂતના ભાગમાં આવે? ઢોરનો ચારો નથી રહ્યો, ચારો ખવડાવવામાં શું કરવું? અત્યારે માલ વેચી દેવા રહ્યો, કોઈ ધણી નથી થતું વેચવામાં, તો શું કરવું આમાં? ખેડૂત કાયમના એકાદો બે આત્મહત્યા કરીને ઊભા હોય.
દસ હજાર કરોડ એટલે બહુ મોટી રકમ ગણે છે સરકાર, પણ ખેડૂતો માટે દેવું કેટલું છે એ ખબર નથી સરકારને. દસ હજાર કરોડ એટલે ખેડૂતને એક હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા તો પર વીઘે, અમારે અહીંયા સોળ ગુઠાનો વીઘો ગણવામાં આવે છે, તો સોળ ગુઠાના એક વીઘામાં સત્તર હજાર રૂપિયાનો ખર્ચો થાય છે, તો પાંત્રીસો રૂપિયાની આજુબાજુ આ રાહત પેકેજમાં ખેડૂતોને ભાગમાં આવે છે એક એકરે. તો આ જે ખર્ચના પૈસા છે એનાથી અડધા પણ નથી, તો ખેડૂતોને આમાં કરવાનું શું? પાંત્રીસો રૂપિયાનો તો અમારો ચારો વેચાય છે અહીંયા, તો અત્યારે ખેડૂતો પાસે માલઢોર હોય તો એને નાખવાનું શું? શિયાળુ પિત્ત કરવાનું છે, તો શિયાળુ પિત્ત માટે બિયારણ, ખાતર, ડીઝલ, ખેડવાના પૈસા, વાવવાવાળાના પૈસા, આ બધું ક્યાંથી લાવે? પાંત્રીસો રૂપિયામાં કઈ પણ થાય નહીં. ખાલી ઘઉંનું કે કોઈ પણ બિયારણ લેવા જાવ ને ખાતર લેવા જાવ તો પાંત્રીસો રૂપિયામાં તો આવવાનું નથી.
પછી મારે સરકારશ્રીને વિનંતી એ કરવાની છે કે ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે જે ત્રણ લાખ રૂપિયા સુધીનું દેવું છે બે હેક્ટરની મર્યાદામાં, એ ખેડૂતોનું સંપૂર્ણપણે જો ખેડૂતોને બેઠા કરવા હોય તો માફ કરવું પડે. રાહત પેકેજથી ખેડૂત બેઠો થાય એમ નથી. દીપ દિન પ્રતિદિન દરેક ખેડૂતો સવારે ન્યૂઝ ખોલો એટલે દરેક ક્યાંય ને ક્યાંય એક ખેડૂત આત્મહત્યા કરે છે. તો આવા ખેડૂતોને મારવાના ધંધા છે આ સરકારના.
જે સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું છે તેનાથી ખેડૂતને અસંતોષ છે. એનું કારણ છે કે જ્યારે વરસાદ થયો, વરસાદથી જે નુકસાની થઈ છે તેને તેમાં સોએ સો ટકા નુકસાન થયેલું છે ખેડૂતને. અત્યારે જે શિયાળુ પાક છે, પાકનું જે વાવેતર કરવાનું છે ખેડૂતને, તેના માટે જે ખર્ચો થાય છે તે ખર્ચો પણ પૂરતો ઉપડે એમ નથી. જે આ સરકારે જે રાહત પેકેજ જે જાહેર કર્યું છે તે જે બાવીસો બાવીસ હજાર રૂપિયા જે આપે છે હેક્ટર દીઠ, તેમાંથી વાવેતર શિયાળુ થાય એમ નથી. પછી જે કોઈ બીજા કોઈને જે કંઈ લગ્ન પ્રસંગ છે, આ છે તે છે, કોઈ પણ જે સાઈડના ખર્ચા છે તે પણ નીકળે એમ નથી, બરોબર. એટલે ટૂંકમાં સંપૂર્ણપણે આ જે છે એ બધી ફેક છે અને જે સરકારે અત્યારે ટૂંકમાં દેવું માફ કરવું જોઈએ. જે ત્રણ લાખ રૂપિયા સુધી જે એનો નિયમ છે તે સંપૂર્ણપણે માફ કરવું જોઈએ, તો એનાથી ખેડૂતને થોડીક રાહત થાય એમ છે. બાકી આમાં કોઈ સંજોગે ખેડૂતનું કોઈ વસ્તુ ભેગી થાય એમ છે નહીં.
Mahesh Today, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.